હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો સવારે વાગી જશે નવ અને વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. કેમ કે જવાનું છે આજે લગ્નમાં. લગ્નમાં એટલે મારા ફઈ છે ને એની જાન આવે, બે જાન આવે છે, ત્યાં હમણાં જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને આપણને સંભળાવે છે ટુશિયાભાઈ એક સોંગ મસ્ત મજાનું. તો આ બાજુ વી આવો મારો ભાઈ, ગાય નાખો. હાલો, મસ્તનું કઈ રીતનું ગાવ. હાલો.
એ જયદીપની ઘડિયાળ બોજનારી બીજાની બંગડી નહીં પહેરે.
હા મોર,
એ જયદીપની ઘડિયાળ બોજનારી બીજાની બંગડી નહીં પહેરે. જયદીપે પ્રેમ એવો કર્યો છે, બીજા લગન નહીં કરે.
એટલે મારે ભાઈ કેવું કેવું હે, મારે હું ઘડિયાળ બાંધનારી કોઈ છે જ નહીં. હું તો લગ્ન કરે પણ આપણે ઘેરે કઈ ત્યાંથી કરી લેવાનું, આપણે એવું કંઈ નહીં, ત્યાં ગોતેલ નથી, એવું કંઈ નથી. આ તું કે મારે ગીત ગાવું છે, મેં કીધું હાલ ગાય નાખ. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે જાય ડાયરેક્ટ જાનમાં. હાલો તો જો આપણે આવી ગયા છીએ લગ્નમાં અને અત્યારે અમે પાઈ છે પાણી, કેમ કે સાબ લઈને આવ્યા છે મહેમાનો, તો પાણી તો પાવું જ પડે. સા સા અને પાણી. તો જો પાણીનો કેટલો અહીંયા તૈયાર થાય છે. હું અને અનિલભાઈ પાણી પાવાના છે. ગા
તમારે પીવું હોય તો એવી આવો.
હા, કામ તો કરવું જ પડે ભાઈ અહીંયા, કેમ કે આપણે ઘરનામાં જાન આવ્યું એટલે કામ જ કરવાનું હોય, બીજું કંઈ હોય નહીં.
હાલો, નળ બંધ કરો.
તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
અમે આવી ગયા છે લગ્નમાં. તો અમારે અહીંયા બધું છોકરીઓ બેઠી. તો અમારા મમ્મી આવી ગયેલા છે. તો અહીંયા મારા મમ્મી બેઠા. કા મમ્મી? તો મારા મમ્મી ને મારા ફઈ છે આવડે. તો સારું છે ને? સારું છે હો. તો મારા મમ્મી ને બે બેઠા ને બીજા બધા આવેલા છે લગ્નમાં. તો અમારે આ ઘરની ઘરના બધા છે મારા. તો હું આવી ગઈ છું મારા ફઈ પાસે. તો આ બે ના લગ્ન છે કા?
તો હવે અમે આવ્યા છીએ જાન જોવા, કેમ કે ડીજે ચાલુ થઈ ગયું એટલે જાનનો ડિસ્કો તો જોવો પડે. શું કેવું થઈ ગયું હે?
કન્ફર્મ જોવા આવ્યા છે હું જયદીપભાઈ ડિસ્કો જોવા.
ડિસ્કો આમાં અવાજ નહીં આવે, જોરથી બોલવું પડે. બોલ હવે બોલ.
ડિસ્કો જોવા આવ્યા છે હું જયદીપભાઈ, મજા આવે છે જોવાની.
હા ભાઈ, જાન કઈ બાજુ છે? માંડવા બાજુ કે જાન બાજુ?
બે બાજુ લે, બે બાજુ.
બે બાજુ છે. હું એ બે બાજુ છું. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને ડિસ્કો બતાવું.
Mixing, mixing.
તો તો જમણવાર થઈ ગયો તો ચાલો, આ બધું આવી રીતનું હે માહોલ બધો. તો જમવાનું થઈ ગયું છે પૂરું અને અમે હતા ત્યાં પીરસવામાં, એટલે અમારે છેલ્લે જ હોય તો હવે અમે બેસી ગયા છીએ. ટીકુ કાકા હે. હાલો તો હવે પેલા જમી લઈએ, કેમ કે ભૂખ લાગી જશે ફૂલ. તો લગ્નમાંથી વી આવ્યા છીએ, જમીન નવરા થઈ ગયા, ફેરા ને એવું બધું પતી ગયું. હવે વિદાય બાકી હતી ત્યાં અમે વી આવ્યા અને અમે કઢામાં કરે છે ઘઉં હારે. અહીંયા બેઠા બેઠા જો કેમ લગ્નમાં નતા આવ્યા?
લગ્નમાં એકાદું ઘેરે ન રહેવું તો.
કઢામાં રહેલા હતા ઘેરે અને દાદા ગયેલા છે ભેહોમાં, એટલે બધા અમે લગ્નમાં ગયેલા હતા, કેમ કે અમારા દાદા થાય એટલે જવું જ પડે કગડામાં,
હમ. હમ હા, તો આવવું પડે, પણ અહીંયા અમારે તો પણ ઘેરે એકાદું જવું પડે, રાળ બાળ ઉઘાડ નાખે તો નહીં.
કેમ કે અહીંયા ભાઈ ગાયું ને એવું બધું ગળી જાય, અહીંયા ખાય છે નિરણ ને એવું, એટલે એકને રહેવું પડે.
હા, એટલે હું ન આવે, નકર તો મારે કઈ વાંધો નતો.
અને ટબુબેન હવે ઉપડે છે કઈ બાજુ? તો હવે બેન પાણી ઓલે ભાગીએ બેહવા, પછી વયું જાય એમ કા એવું હે ને.
એ તો વિવાહ
આ ભાનું નહીં બધે ભાનું કાલી હેતી ની બધા વ્યા જાવ ને હેડીમાં.
ઠીક હે ભાઈ ગયા. એ તો યાદ હે.
તો જો હવે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આગળ વ્લોગમાં બને રહેજો. તો અમારા ટિંકુભાઈ આવી ગયા હે, એમ કે ગાડી રિપેરિંગમાં ગયેલી હતી તળાજા, આ હેડીમાં થાય ને ત્યારથી ગયેલી હતી અને આ એક્ટિવાય નહીં મેકલેલી હતી. એમ કે કંઈક વાંધો હતો, ચાલુ નહોતું થતું, તો એ ટિંકુની ગયેલા હતા, હમણાં આવ્યા છે. લગ્નમાં હતા પણ એ જમીન તરત ડાયરેક્ટ વયા ગયા તળાજા ગાડી લેવા. એમ કે રિપેરિંગ થઈ ગયેલી હતી, બે દિવસની પડી ગઈ, પણ કોઈ લેવા નહોતું થતું એવું હતું. તમારે ટિંકુભાઈ નાના એવા જ છે, પણ ગાડી ફાવી ગઈ બરોબર નહીં. હે હવે ભાગ્યો. હા હવે કેવા પૂરે પૂરે આવડી ગઈ કે? હે મારા શરમાઈ જ ગયો, શરમાઈ બહુ જાય છે ટિંકુભાઈ, શરમ બહુ લાગે. આમ તો પા રોટલા બનાવી નાખે ક્યારેક ક્યારેક, રોટલા બનાવતા આવડે, રોટલી બનાવતા આવડે, શાક નથી ફાવતું. એમ કે હેડીમાં હતા ને તો સુગરમાં થતા ત્યાં એ જ બનાવતો. કાયલા બનાવતો ને આ અહીંયા જો નહીં પા આને ક્યારેક મને એમ થાય ને બે મેકું એમ થાય હાસુ, એમ કે રીંહ સડે મને, એમ મોઢું અતાડી દે ને એટલે રીંહ સડે. બતાય ને હવે બતાવ્યું રોટલા બનાવવા ને હવે ભાગ્યો પાછો. તો મારા બા લઈ આવ્યા છે બકાલું. હા લઈ આવ.
બકાર લેવા નહોતી જી, ગણેશ વધારે જી અરુણભાઈ નો ઓલે.
હા તો આમાં મોરસ છે, ડબલું ભરે છે મોરસ, એટલે હવે મેળ આવી ગયો ને. હે
તે ગણેશ વધારે મોરસ તો આપે ને.
અને અમારે મીરાબેન આખા વ્લોગમાં નહીં આવ્યા, કેમ કે ક્યાં હતા એ જ ને દેખાવા, મને એને ખબર ક્યાં હતી. એલી
કઈ નહીં, ઘેરે જ હતી, ભણવા ગયેલી હતી.
લગ્નમાં આવી છે કે કેવા આવી છે?
હા, બધા જમી લીધું હતી વા.
જમી છે?
હા,
શું હતું જમવાનું?
ગાંઠિયા, શાક રોટલી, બટકા, ખમણ ને દાળ ભાત, લાડવા.
હા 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 તો આવેલી તો હે હો, મને એમ કે નહોતી આવી એમ હતું મને.
એટલે
લેસન થઈ ગયું કે?
હે, લેસન ન કીધું.
લેસન કેમ?
આજ તો એકમ કસોટી હતી હતી, પછી સાહેબને રિસેટમાં એમ કીધું ને, એકમ કસોટી લખાઈ ગયું, પણ પછી સાહેબને એમ કીધું ને રિસેટમાં, સાહેબ અમે રમવા જઈએ એમ, તો સાહેબ કીધું કે રક્ત લેતા જાવ કે રજા પડી રહ્યા તમે એમ રક્ત એવા.
એક દી પછી કાઢી મેકી ખબર છે ને, લેસન નહોતું થયું એટલે.
એ ત્યાં જ તો હું પૂછવા ગઈ આરસી નથી, એ તો થઈ ગયો, પણ પછી ઓલા નતા છે.
ઓલો નહોતું થયું એટલે કાઢી મૂકી ઘેરે. તો મીરાને ન વેગે ને ત્યાં કાઢી મૂકી કા. તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જો આની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળે છે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.